નમસ્કાર મિત્રો, આપણે આજે સવાર સવાર તૈયાર નીકળી ગયા છે ઓફિસે. તમે બધા વિચારતા હશો, આટલા બધા લોકો પગપાળા ક્યાં જઈ રહ્યા છે? આજે જ 2026ને પહેલી બીજ છે રામાપીરની, તો બધા લોકો પગપાળા રામાપીરના દર્શન કરવા જઈ રહ્યા છે. આ બધા લોકો રામાપીરના ભાવિ ભક્તો છે. રામાપીર મંદિરે દર બીજના દિવસે બહુ ટ્રાફિક હોય છે. તે લોકો ખૂબ દૂર દૂરથી ચાલીને પગપાળા દર્શન કરવા આવતા હોય છે. બાબા રામદેવ પીરના ભાવિક ભક્તોનું ટ્રાફિક છે. મારે પણ દર્શન કરવા આવવાનું હતું, એટલે હું નીકળી ગયો ઓફિસે અને ઓફિસે છોકરાઓને ચાવી આપી અને હું આવી ગયો રામાપીરના દર્શન કરવા માટે. મેં પણ દર્શન કરી લીધા રામાપીર. લોકો, તમે બધા પણ દર્શન કરી લો મિત્રો. તે પછી મેં ચાલુ કર્યું વીડિયો બનાવવાનું. 2026ની રામાપીરની પહેલી બીજના દિવસે તમે જોઈ શકો છો મિત્રો કે આપણા ડીસા શહેરમાં કેટલું ટ્રાફિક થયું છે ભાવિક ભક્તોનું. આ બધા લોકો રામાપીરના દર્શન કરવા માટે આવેલા છે. આ તો મિત્રો કંઈ ટ્રાફિક નહીં, હજુ તમે સાંજે જુઓ કેટલું ટ્રાફિક થાય છે. રામાપીરના ઘણા બધા ભક્તો એવા હોય છે કે જે દર બીજના દિવસે રણુજા જઈ શકતા નથી. બીજા લોકો અહીં આપણું જે મીની રણુજા તરીકે ઓળખાય છે ત્યાં દર્શન કરવા માટે આવે છે. આ ભાઈ વીડિયો ઉતારતા હતા, પણ એમને શરમ આવી ગઈ એટલે ભાઈ નીકળી ગયા છે પાછા વીડિયો બનાવતા. મિત્રો, આપણે બાબા રામદેવ પીરના મંદિર વિશે થોડી વાત કરીશું. ડીસામાં જલારામ મંદિરની સામે હાઈવે ઉપર બાબા રામદેવ પીરનું મંદિર 50 વર્ષ જૂનું અને પૌરાણિક અને ચમત્કારિક મંદિર આવેલું છે. આ મંદિર ડીસા સહિતના આજુબાજુ ગામના લોકોની મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે. અહીં દર્શન કરવા આવતા લોકો તમામની મનોકામના બાબા રામદેવ પીર પૂરી કરે છે. અહીં લીલુડા ઘોડા ઉપર બાબા રામદેવ પીરની મૂર્તિ છે, તેમજ તેમની સાથે હરજી ભાટી, સગુણાબેન અને ડાલીબાઈ તેમજ કુંવરજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી છે. લોકોની માન્યતા એવી છે મિત્રો કે અહીં તમે 11 રૂપિયાની પ્રસાદી ચડાવો છો તો તે મનોકામના પૂરી થાય છે, એવી બધી લોકોની માન્યતા છે. અહીં ભાદરવી સુદ બીજના દિવસે નેજા ચડાવવામાં આવે. મિત્રો, તમે હજી સુધી બાબા રામદેવ પીરના દર્શન ના કર્યા હોય તો અવશ્ય મુલાકાત કરી બાબાના પાવન દર્શન કરી લો અને કમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. બોલો Ramdev pir કી જય. પછી આપણે આવતા રહ્યા ઓફિસે દર્શન કરીને અને પછી આપણે આવી ગયા ગોડાઉન ઉપર. ગોડાઉન ઉપર આજે આપણે કોઠારી કંપનીમાંથી પીવીસી ફિટિંગ અને પાઇપની ગાડી આવેલી હતી. તેમાંથી હવે છોકરાઓ ચાલુ કરી નાખ્યું છે ફિટિંગ ઉતારવાનું નીચે. દેખો મિત્રો, ફૂલ સ્ટોક છે કોઠારી પાઇપનો, તમારે એટલે જુઓ એટલે મળી જાય હાજરમાં. અને મલ્ચિંગની ગાડી પણ આવી ગઈ છે, દેખો મિત્રો. પછી આપણે ચા લાવી હતી. ચા વગર તો ખબર, ચાના ચાહકો છીએ આપણે બધા, ચા વગર તો મજા જ ના આવે કંઈ. તો ચા ભરી, હવે ચા પી લઈએ ફર્સ્ટ ક્લાસ. ચા પીધા પછી છોકરાએ ગોઠવી નાખ્યું કમ્પ્લીટ ફિટિંગ બધું. ફિટિંગ બધું હું નીકળી ગયું ઓફિસ ઉપર. દેખો મિત્રો, કેટલું ટ્રાફિક છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે અંધારું પડી ગયું છે, આપણે નીકળી ગયા છીએ ઘરે અને હજુ તો 8 વાગ્યા છે. ભાવિ ભક્તોનું દેખો, હજુ મિત્રો ભાવિ ભક્તો આવી રહ્યા છે દર્શન કરવા માટે. 400થી 500 મીટર જેવી લાંબી લાઈન હશે ભાવિ ભક્તોની. જો મિત્રો તમને અમારો આજનો આ વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.